તો રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદનો નવો રાઉન્ડ, કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે જનજીવન ખોરવાશે તેમજ આટલા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ તેમજ એકી સાથે બે સિસ્ટમ સક્રિય થશે. આ દિવસે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે તેમજ ચોમાસાને લઈને મોટી અપડેટ મિત્રો સામે જોવા મળી છે. તો સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે. સિસ્ટમ તેમજ વરસાદનો નવો રાઉન્ડ અને ચોમાસું એમ સંપૂર્ણ માહિતી જોતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરજો. તો મિત્રો જોઈએ વિગતવાર માહિતી. અત્યારે સૌપ્રથમ મિત્રો આપણે લાઈવ જોઈએ અત્યારે રાજ્યના કેટલા વિસ્તારોમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો આપણે આપણા ગુજરાતની વાત કરીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત તેમજ કચ્છ જિલ્લો અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત એમ સમગ્ર ગુજરાતમાં મિત્રો વાદળછાયું વાતાવરણ સાથે વરસાદી માહોલ પણ મંડાઈ ગયો છે. સૌથી વધારે મિત્રો વાત કરીએ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાઈ ગયેલો છે. પોરબંદર, ભાણવડ, જુનાગઢ, ગોંડલ, જસદણ, ભાવનગર, અલંગ, મહુવા, અમરેલી, જસદણ, બોટાદ આ બધા વિસ્તારોમાં મિત્રો વહેલી સવારથી જ તે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. મધ્યમ વરસાદ તો કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ. ખાસ કરીને દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા સહિત સમગ્ર સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ મિત્રો આજે વહેલી સવારથી જ તે જોવા મળ્યો હતો. વાત કરીએ મિત્રો કચ્છ જિલ્લાની તો કચ્છ જિલ્લામાં પણ ખાસ કરીને માંડવી, સિસાગઢ, ભુજ, મુન્દ્રા, ગાંધીધામ આ બધા વિસ્તારોમાં મધ્યમ વરસાદ મિત્રો આજે વહેલી સવારથી જ તે જોવા મળ્યો હતો અને અત્યારે પણ વરસાદી માહોલ ધીમો ધારે જોવા મળી રહ્યો છે. નલિયા, મોંગ તેમજ ખાસ કરીને નિરોના આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ અત્યારે મિત્રો લખપત ને એ બધા જે વિસ્તારો છે નિરોના એ બધા વિસ્તારોમાં હળવો વરસાદ મિત્રો દિવસ દરમિયાન હતો અને અત્યારે પણ હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાતની તો અમદાવાદ, ધોળકા, નડિયાદ, ગોધરા તેમજ દાહોદ, લુણાવાડા, ગાંધીનગર સહિત મિત્રો મધ્ય ગુજરાતમાં પણ કંઈક ને કંઈક મધ્યમ વરસાદ તો કંઈક ને કંઈક હળવો વરસાદ તો કેટલાક વિસ્તારોમાં થોડો એવો ભારે વરસાદ પણ જોવા મળ્યો હતો દિવસ દરમિયાન અને અત્યારે પણ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતની સુરત, વલસાડ, વ્યારા, નવાપુર, આહવા આ બધા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ. સીસાવા તેમજ આહવાની આજુબાજુના વિસ્તારમાં પણ ખાસ કરીને મધ્યમથી ભારે વરસાદ. વલસાડની આજુબાજુના વિસ્તારોમાં વરસાદનું જોર વધુ જોવા મળી રહ્યું છે. બીલીમોરામાં ખાસ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે માહોલ. ડુંગરી આ બધા વિસ્તારમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ વડોદરા, અમોદ, બોડેલી, અલીરાજપુર એ બધા વિસ્તારોમાં મિત્રો મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. વાત કરીએ મિત્રો ઉત્તર ગુજરાતની તો બિનમાલની આજુબાજુના વિસ્તારો છે જે પાલનપુર ને મહેસાણા એ બધા વિસ્તારોમાં મિત્રો અત્યારે મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ તો આજની તારીખ પ્રમાણે બિનમાલની આજુબાજુના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે.
તેમજ નીચેના વિસ્તારો વિશે વાત કરીએ ઉત્તર ગુજરાતમાં તો હળવો તો ક્યાંક ક્યાંક મધ્યમ વરસાદ રાધનપુર, મહેસાણા, હિંમતનગર એ બધા વિસ્તારોમાં મિત્રો કડી, ખેરાલુ, બહુચરાજી, ચાણસ્મા, પાટણ, આ રાધનપુરની આજુબાજુના વિસ્તારોમાં એ બધા વિસ્તારો છે ત્યાં હળવો વરસાદ જોવા મળી રહ્યો છે. સિસ્ટમની વાત કરીએ અરબી સમુદ્ર.